વહેલા તે પહેલાં બંગલો વેચવાનો છે. નવું બાંધકામ, પાંચ બેડરૂમ, એક હોલ, એક કિચન, ફૂલ ફર્નિશ્ડ, પાર્કિંગની સુવિધાની સાથે. મુસ્લિમ વિસ્તારમાં રોડ ટચ, મન્નત મેરેજ હોલની સામે, સદરનગર 2, ગ્રીન પાર્ક 4, ભાગડાવડા, વલસાડ. વધુ માહિતી માટે સંપર્ક કરો 9228775336. વલસાડમાં સ્કૂલ વાહન ચાલકો ઉતર્યા હડતાલ પર. વલસાડમાં શાળાઓ શરૂ થવાના પહેલા દિવસે સ્કૂલ વેન ચાલકો આજરોજ હડતાલ ઉપર ઉતર્યા હતા, જેને લઈને શાળાએ આવતા બાળકો અટવાયા હતા અને વાલીઓએ બાળકોને પોતાના વાહન પર શાળાએ મૂકવા જવાની ફરજ પડી હતી. આ હડતાલમાં સ્કૂલ વાન ચાલકોના જણાવ્યા મુજબ આરટીઓ દ્વારા કેટલાક મુદ્દાઓને લઈને હડતાલ પાડવામાં આવી છે. વાહનો પર પીળા પાટા, સ્કૂલ વાનની સ્પીડ 20ની ઉપર નહીં રાખવી, 12 વર્ષ કે તેનાથી ઉપરની વયના બાળકોને ક્ષમતામાં બેસાડવા સહિત અનેક મુદ્દાઓને લઈને આજ રોજ હડતાલ પાડવામાં આવી હતી. આ સાથે કેટલાક વાલીઓએ આ હડતાલમાં સ્કૂલ વાન ચાલકોના કેટલાક મુદ્દાઓને વ્યાજબી ગણાવ્યા હતા. ત્યારે આ બધી બાબતો વચ્ચે વાલીઓ અને સ્કૂલે આવતા બાળકો અટવાયા છે. વધુમાં સ્કૂલ વાન ચાલકોએ જણાવ્યું કે જો બધા નિયમો પાળવામાં આવશે તો વાલીઓને સ્કૂલ વાનનું ભાડું ડબલ થઈ શકે છે. માટે સ્કૂલ વાન ચાલકો અને આરટીઓ સાથે મળીને કોઈક રસ્તો કાઢે તો સમસ્યાનો હલ થઈ શકે, કારણ કે આ હડતાલને લઈને વલસાડમાં આશરે 800થી 900 જેટલા સ્કૂલ વાહન ચાલકોની રોજીરોટી સામે પ્રશ્ન ઉઠ્યો છે. ત્યારે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ આવે તે જરૂરી બન્યું છે.
વેન ચાલકોની હડતાલનું મુખ્ય કારણ છે કે આરટીઓના નવા નિયમો જે આવી રહ્યા છે ને તેને અમને અનુસરવા માટે જાણ કરવામાં આવી હતી, પણ તે એના અનુસંધાન અમે અનુસરી શકતા નથી અમે, કેમ કે પીળી નંબર પ્લેટ ને એ બધું અમે કરાવી શકતા નથી. તેનો ખર્ચો બહુ મોટો હોવાથી એ અમારા માટે ખર્ચાળ રહેશે, જેથી કરીને અમે લોકો આ વસ્તુ કરવા નથી માંગતા.
તમારી સાથે કેટલા વાહન ચાલકો સાથે જોડાયા છે?
અમારા સાથે વેન ચાલકોમાં વલસાડ છે, પારડી છે, વાપીવાલા પણ છે. બધા વાહન ચાલકોએ નક્કી કર્યું છે કે ભાઈ, અમારા વેન સ્કૂલ ચાલુ થાય ને આ જ નિયમો રહેશે તો આપણે ગાડી નથી ચલાવવી સ્કૂલમાં.
આ દરમિયાન શાળાઓ જો પ્રાઇવેટ પોતાના વાહનો મોકલીને જો બાળકોને ટ્રાન્સપોર્ટમાં લેવામાં આવે તો તમે શું કરશો?
અત્યારે તો હાલમાં જે સ્કૂલોમાં બસ છે તે લોકો તો કન્ટિન્યુ બસ મોકલાવી જ છે આજે. એમાં અમને કોઈ તકલીફ નથી. ને બીજી વસ્તુ કે અગર કોઈ બીજી સ્કૂલ પણ એ કરી લે તો ઘણા જણાની રોજીરોટી છીનવાઈ જાય તેવું શક્યતા છે. ને સાહેબોથી અમે અપીલ કરીએ છીએ કે સાહેબ, એ નોબત નહીં આવે કે હજારો ગાડીવાળા રસ્તા પર આવી જાય ને તે લોકોની ઘરની રોજીરોટી છીનવાઈ જાય ને તે લોકોના પછી ગેરમાર્ગે જાય, તે વસ્તુ નહીં થાય. તેના માટે અમે એવી અરજ કરીએ છીએ કે અમને આમાં મીડિયા રસ્તો કંઈ કરી આપે ને અમારી સાથ આપે અને સહકાર આપે. અમારે જે ગાડી બંધ કરી છે તેનું બીજું એક મુખ્ય કારણ પણ છે કે કદાચ આરટીઓ કે પોલીસવાળા ચેકિંગ પર નીકળે તો ગાડીવાળા દંડથી બચવા માટે નાસભાગ કરે છે અને એ નાસભાગમાં કોઈ અણબનાવ ન બને ને બાળકોને કોઈ પણ જાતનું નુકસાન ન થાય, એટલે બાળકોની સેફટીને જ ધ્યાનમાં રાખીને અમે આ ગાડીને બંધ કરવાનું એલાન કર્યું છે.
હા બેન, શું રજૂઆત છે તમારી? વાલી તરીકે તમે છો, આજે જે વેન ચાલકો હડતાલ પાડી છે?
કઈ નહીં સર, આ લોકો હવે વેનવાળા લોકો, એ લોકો હવે હડતાલ પાડી છે, અચાનક જ હડતાલ પાડી. પણ અમને હવે આજે જ ખબર પડી કે હડતાલ છે. સવારમાં છોકરુને વહેલું ઉઠાડી અમારે રેડી કરીને લાવવાનું, આ જરાક તકલીફ પડે અમને. હવે પાછું અમે ઘરે જઈને કામકાજ કરીએ નહીં કરીએ એટલે પાછો લેવા આવવાનો સમય થઈ જશે. હવે લઈને જઈએ એટલે પાછો ટ્યુશનનો સમય થઈ રહે. અમને આ ઓકવર્ડ લાગતું છે સર. હવે જે આ વેનવાળાનું ચાલતું છે તે રીતના ચાલવા દો. એ લોકોની જે માંગ છે તે તમે પૂરી કરો.
તમને શું લાગે છે કે એમની જે માંગો છે તે વ્યાજબી છે?
હવે તો
કે આરટીઓના જે નિયમો છે તે વ્યાજબી છે?
એ વ્યાજબી છે. એમની જે માંગો છે તે વ્યાજબી છે.